પાવીજેતપુરના ઝાબ ખાતેનું ડાયવર્ઝન વાહનવ્યવહાર માટે સુગમ. છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદ વરસતા માર્ગો, પુલો, નાળાઓને ક્ષતિ થઈ હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના માર્ગદર્શન અંતર્ગત માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગો, પુલો, નાળાની સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના કાર્યપાલક વિકાસ મેકવાને જણાવ્યું કે, જેતપુર પાવી તાલુકાના ભીંડોલ સાલોજ ઝાબ રોડ પુલનું કામ ચાલુ હોવાથી તેના વૈકલ્પિક વ્યવસ્થા ભાગરૂપે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જિલ્લામાં ભારે વરસાદના કારણે આ ડાયવર્ઝનને નુકસાન થયું હતું. આ ક્ષતિગ્રસ્ત ડાયવર્ઝનની મરામત કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરી ડાયવર્ઝન પર વાહનવ્યવહાર પુનઃકાર્યરત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશભાઈ રાઠવા, ઝાબ, પાવી જેતપુર.